એક જંગલમાં એક ઘમંડી અને તાકાતવાન સિંહ રહેતો હતો. તે દરરોજ એક પ્રાણીનો શિકાર કરતો અને ખાઈ જતો. આખા જંગલમાં તેનો બહુ ડર હતો. બધા પ્રાણીઓ ભયભીત થઈ ગયા અને એક દિવસ મીટિંગ બોલાવી. પ્રાણીઓએ નક્કી કર્યું કે રોજ એક પ્રાણી પોતાની વારે વારે સિંહ પાસે જશે અને તેને પોતે ખાવા માટે આપી દેશે, જેથી બાકીના જીવ બચી શકે. સિંહે પણ આ વિચાર માની લીધો. હવે તેને શિકાર માટે મહેનત કરવી પડતી નહોતી. એક દિવસ વારી આવી એક નાના સસલાની. એ સસલું ચતુર હતું. એ ખાસ તો મોડું પહોંચ્યું. સિંહ ગુસ્સે થઈ ગયો, તું મોડું કેમ આવ્યું? સસલું નમ્રતાથી બોલ્યું, માફ કરો રાજા, હું તો સમયસર આવી રહ્યો હતો, પણ રસ્તામાં બીજું એક સિંહ મળ્યું. એ મને ખાવા માંગતો હતો. મેં તેને કહ્યું કે આપણે તો આ જંગલના રાજા પાસે જઈ રહ્યા છીએ. સિંહ ઈગો થયો. સિંહ, ચાલ મને તેની પાસે લઈ જા. સસલું સ્મિત કરીને બોલ્યું, પણ એ બહુ ભયંકર લાગે છે. સિંહ ગુસ્સામાં ભરાઈ ગયો અને તરત જ સસલાને પછેડી દઈ કૂવામાં પહોંચ્યો, જ્યાં સસલું તેને લઈ ગયું. સસલું એક મોટો કૂવો બતાવ્યું અને કહ્યું, અહીં છે એ બીજું સિંહ. સિંહે કૂવામાં જોયું અને પોતાનું જ પ્રતિબિંબ પાણીમાં દેખાયું. એને લાગ્યું કે એ બીજું સિંહ છે. ગુસ્સામાં એ કૂવામાં કૂદ્યું અને ડૂબી મરી ગયો. જંગલના બધા પ્રાણીઓ ખુશ થયા. હવે બધા સુરક્ષિત હતા અને બધાએ ચતુર સસલાની પ્રશંસા કરી. બુદ્ધિ બળથી મોટી હોય છે.
અમારી યુટ્યુબ ચેનલ એમટી ગુજરાતી કિડ્સને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.